માર્કેટ યાર્ડ વિસાવદરની અંદર આ વિસ્તારના ખાતેદાર ખેડૂતને બે હજાર સોળથી અકસ્માત વીમાનું કવચ, એટલે કે કોઈ પણ ખેડૂતનું અકસ્માત વીમામાં મૃત્યુ થાય તો પચાસ હજારની સહાય માર્કેટ યાર્ડ અત્યાર સુધી ચૂકવતું, પણ હવે અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરે નક્કી કર્યું છે કે આ વિસ્તારના કોઈ પણ ખેડૂતને અકસ્માત મૃત્યુ થાય તો રૂપિયા એક લાખની રોકડ સહાય આપવામાં આવશે. એટલે માર્કેટ યાર્ડ વિસાવદર જે એક લાખની સહાય આપે છે એ આ વિસ્તારમાં ખેડૂતને કોઈને અકસ્માત બને નહીં એવું ભગવાનને આપણે પ્રાર્થના કરી, પરંતુ કોઈ પણ કારણોસર અકસ્માત થાય તો આ વિસ્તારના ખેડૂતને એક લાખ રૂપિયાની સહાય માર્કેટ યાર્ડ રોકડ રકમમાં આપશે, જે આ વિસ્તારના ખેડૂતોએ નોંધ લેવી. તે ઉપરાંત આપણે વિસાવદર યાર્ડની અંદર સીસીઆઈને કપાસનું કેન્દ્ર ફાળવવામાં કેન્દ્ર સરકારે ફાળવેલ છે, તો આ વિસ્તારમાં ખેડૂત કપાસ પકવતા ખેડૂતો જે ઓનલાઈન નોંધણી કરાવી અને તેનો પૂરતો ફાયદો ઉઠાવે અને ઓનલાઈન નોંધણીમાં કંઈ પણ અગવડતા ઊભી થાય તો માર્કેટ યાર્ડના કાર્યાલયમાં આવી અને કરાવી જાય, અહીં વિનામૂલ્યે કરી આપવામાં આવશે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.